Every time I see your sister, well, she's got somebody. If you miss the train I'm on, you will know that I am home.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ગુજરાત ન્યૂઝની વિશેષ રજૂઆત સ્વીટ 60. સ્વાગત છે આપનું સ્વીટ 60 કાર્યક્રમમાં. સ્વીટ 60, ચાલો હવે જીવી લઈએ. આ એક કાર્યક્રમ છે જેમાં 60 વર્ષ પછીની આપણે કારકિર્દી, તે ઉપરાંત જે પોઝિટિવ રહેવાની વાત છે, સ્વસ્થ રહેવાની વાત છે, તે વિષય ઉપર ચર્ચા કરીશું. તો આજે હું લઈને આવી છું એક નવા મહેમાન તમારી સમક્ષ, જેમનું નામ છે સતીષ પારેખ, જેઓ લંડનથી આવ્યા છે અને ખૂબ જ જાણીતા કલાકાર છે. તેઓ સંગીત કલાકાર છે અને સંગીત ક્ષેત્રમાં તેમને દાદા સાહેબ ફાળકે એવોર્ડ પણ મેળવેલ છે. તે ઉપરાંત ઘણા બધા એક્ટિવિટીમાં તેઓ જોડાયેલા છે. તો આપણે તેમની સાથે વાત કરીએ. સતીશજી, સ્વાગત છે આપનું ગુજરાત ન્યૂઝની વિશેષ રજૂઆત સ્વીટ 60 કાર્યક્રમમાં.
બહુ આભાર છે ભાઈ તમારો, અને આ પ્રોગ્રામમાં અમને ખાસ બોલાવેલા છે તો બહુ ઉમંગથી કરીએ છીએ ભાઈ. અને ઘણી વાર્તા આપણે કરશું. લાઈફનું શું છે ભાઈ, આપણું મિનિંગ શું છે લાઈફનો, એ બી આપણે વાત કરશું. મારી જીવનની બધી કહાની કરશું અને આગળ વધતા જશું.
તો બિલકુલ સતીશજી, જણાવશો કે આપણે શરૂઆતની જો આપણે વાત કરી રહ્યા છીએ તો તમારી કારકિર્દી અને તમારી જીવનચર્યા વિશે ખાસ પ્રકારે વાત કરવી છે. તો તમારી કારકિર્દી અને તમારી જીવનચર્યા વિશે થોડુંક અમારા દર્શકોને જણાવો.
હું આવેલો ઓરિજિનલી બોર્ન, મેં જન્મ લીધેલો ટાન્ઝાનિયા મુઆન્ઝા, જે નાનું ગામ છે અને લેક વિક્ટોરિયા એકદમ પાછળ સરોવર છે. એ સરોવરનું પાણી આપણે રિવર નાઇલમાં જાય છે. એ બી મને લંડન ગયા પછી ખ્યાલ આવ્યો કે ભાઈ આટલો સરસ સરોવરની આગળ આપણે રહેતા હતા. હું 14 ઉંમરે લંડન આવ્યો, એકલો આવ્યો, ફેમિલી સાથે આવ્યો. અમારા ઘરના બહુ સારા મિત્રો મારા ફાધરના, અને 1962માં આવ્યો 14 વર્ષની ઉંમરે. અને પછી ભણ્યો અને ગ્રેજ્યુએટ થયા પછી મેં ધંધો ચાલુ કરી દીધો. કે પેલું હતું થોડીક ટ્રેનિંગ હતી, સમરમાં થોડુંક શીખ્યો હતો કે હીટિંગ કરીને એક લાઈન હતી, જે ત્યાં ઠંડી હોય તો ઘરમાં આપણી હીટર્સ નાખે, તો એ લાઈન મેં ચાલુ કરી દીધી. એ પછી આગળ જતાં જતાં પછી ફેશન જ્વેલરીમાં ગયો, ફેશન ક્લોથ્સમાં ગયો.
એના પછી હું કિચન્સમાં બી ગયો, સપ્લાય એન્ડ ફિટ કિચન્સ, અને ફ્લોરિંગમાં બી ગયો, જે ક્લિક ફ્લોરિંગ, અને એ આખા દુનિયામાં મેં સપ્લાય કરતો હતો. એક્ઝિબિશન બહુ કર્યા ઇન્ટરનેશનલી, ઇનફેક્ટ ન્યૂ દિલ્હીમાં બી કર્યો અને ઇન્ડિયામાં બી સપ્લાય કરેલો છે, લેબનન કર્યો છે, બધે દુનિયામાં કરેલો છે. ઇનફેક્ટ મને એવોર્ડ બી મળેલા છે અને ડાઉનિંગ સ્ટ્રીટ 11 જે ચાન્સલર એક્સચેકર છે એમણે બી મને બોલાવેલો, કારણ કે કાફી અમારું જે જોરદાર વેપાર થતો હતો એના માટે. અને બસ બિઝનેસમાં તો બહુ સફળતા મળી છે અને બસ આપણે અહીંયા સુધી પહોંચ્યા છે હવે.
તો હવે આપણે વાત કરી રહ્યા છીએ સતીષ પારેખ સાથે, જેઓની ઉંમર તમે આંકી નહીં હોય તેટલી ઉંમર છે. તેઓની ઉંમર 60 નહીં પરંતુ 76 વર્ષ છે અને 76 વર્ષની ઉંમરે તેઓ હાલ પણ પોતાને ગમતું કાર્ય એટલે કે સંગીત સાથે જોડાયેલા છે. તેઓ સંગીત સાથે એટલા જોડાયેલા છે, એટલા ભળી ગયેલા છે કે સંગીત તેમના જીવનનું ખૂબ જ મહત્વનું અંગ થઈ ગયું છે. તો આવો તેમની પાસેથી જાણીએ કે તેઓ સંગીતમાં કેવી રીતે પ્રવેશ્યા. જી, જણાવશો કે તમે સંગીતની શરૂઆત કયા વર્ષથી અને કેવી રીતે કરી?
આમ તો પહેલેથી જ સંગીતમાં બહુ રસ હતો, પણ મારી પત્ની વાઈફ ઓચિંતી 2011માં she passed away cancer through. અને પછી મેં ફોલોઈંગ યર મેં ચેરિટી શો કર્યો પેન્ક્રિયાટિક કેન્સર, અને મુંબઈમાં આપણે સ્ટ્રીટ એનિમલ્સ માટે મેં ફંડિંગ કર્યું. તો એ શોમાં મેં પોતે એક પોતાનો કાર્યક્રમ કર્યો અને વેરાયટી શો હતી, એટલે અલગ અલગ ટાઈપના બધા કલાકારો હતા. તો એમાં અમે જ્યારે શરૂઆત કરી કે રોક એન્ડ રોલ હતું, વેસ્ટર્ન ટાઈપનું મ્યુઝિક, તો માણસોને બહુ મજા આવી. અને મેં કીધું આ તો બહુ, મને પોતાની બી મજા આવવા માંડી કે આ તો બહુ સરસ છે ભાઈ. તો આગળ જતાં પછી મેં થોડોક વધારે રસ લીધો એમાં અને ગ્રુપ ચાલુ કર્યું અને આસ્તે આસ્તે પછી આપણે બોલિવૂડનું બી ચાલુ સિંગિંગ કર્યું. વધારે તો હું વેસ્ટર્ન ગાતો હતો, એલ્વિસ છે, મને ઇન્ડિયન એલ્વિસ બી હવે નામથી મને જાણે છે.
બિલકુલ, સાંભળવા મળ્યું છે કે તમને ન માત્ર સતીશ પારેખ મિસ્ટર રોક, તે ઉપરાંત ઇન્ડિયન એલ્વિસ નામથી પણ લંડનમાં ઓળખવામાં આવે છે.
ઇનફેક્ટ હમણાં જ મેં 2-3 મહિનાની જ વાત છે, તો મેં મોટા આપણે ઓપન એરમાં હું ગાતો હતો, તો મેં બીબીસી રેડિયો રિપોર્ટર આવી ગયેલો. તો જેમ મેં ગાઈને પતાવ્યું તો હું નીચે ઉતર્યો તો ભાઈ મને એપ્રોચ કર્યું કે ભાઈ હું બીબીસી રેડિયોમાંથી છું અને તમને ઇન્ટરવ્યૂ કરવું છે. મેં કીધું ભાઈ યાર ભાઈ આજે ઉગડી ગયા મારા. તો પછી મને ઇન્ટરવ્યૂ કર્યું અને પછી સ્ટુડિયોમાં બી બોલાવે બીબીસીના, અને પછી કે ભાઈ, અમારે એક તારી પાસે વધારે ફેવર કરાવી છે. મેં કીધું, ભાઈ, શું છે? કે તું ગાઈશ એક મસ્ત મસ્ત રેસ્ટોરન્ટમાં. મેં કીધું, ભાઈ, તમે કહો છો તો અમારે ક્યાંથી ના પડાય?
બિલકુલ.
એટલે પછી અમે એ લોકોએ ગોઠવ્યું અને બહુ બહુ સારી આપણે રેસ્ટોરન્ટમાં અને રેકોર્ડિંગ કર્યું લાઈવ, બધું રેડિયોમાં બી આવેલું. તો એક બહુ સરસ એમ ઓપોર્ચ્યુનિટી મળી મને.
બિલકુલ. સતીશજી, તમે જે સંગીત ક્ષેત્રમાં જે શરૂઆત કરી છે તેની જો આપણે વાત કરીએ તો આપને દાદા સાહેબ ફાળકે એવોર્ડ પણ એનાયત કરવામાં આવ્યો છે. તો આ એવોર્ડ શા માટે એનાયત કરાયો હતો અને કઈ સાલમાં એનાયત કરાયો હતો તે પણ અમારા દર્શક સુધી પહોંચાડો.
એ બી ભાઈ મને પોતાને બી આશ્ચર્ય પામ્યો કે ભાઈ, મને દાદા ફાલ્કેવાળા આવેલા યુકે કે ઇન્ટરનેશનલી કોઈ સિંગર કે વેરાયટી શો જે કરતા હોય ઇન્ડિયન ઓરિજિનવાળા ને કંઈક લોકોને એવોર્ડ દેવું હતું લોકોને. તો પછી એ લોકો મારા શોમાં આવ્યા હતા. એક મારો આફ્રિકન શો હતો અને લોકો આવેલા અને જોયું કે ભાઈ, આ ભાઈ એકદમ ડિફરન્ટ ટાઈપનું કરે છે, બોલિવૂડ કરે છે, વેસ્ટર્ન કરે છે. અને મને કીધું, તમને વાંધો ન હોય તો અમે તમારી એન્ટ્રી કરશું. અને ઈમેલ વગેરે વધારે લીધું અને પછી આગળ જતાં ભાઈ મને મેસેજ આવ્યો કે ભાઈ, તમને અમે એવોર્ડ આપીએ છીએ. એટલે હું તો ભાઈ બહુ હેપી થઈ ગયો અને બહુ ખુશ થઈ ગયો. પણ હું પર્સનલી આવી નહોતો શક્યો લેવા માટે, તો રાજુભાઈ ટાંગ કરીને છે, એમણે લીધેલું મારા બિહાફ અને પછી લંડન મોકલાવ્યું મને.
બિલકુલ. તો સતીશજી, વધુમાં જણાવશો કે તમે 76ની જે તમારી હાલ એજ છે, આ એજમાં આટલા યંગ, આટલા તમે જે એક્ટિવ છો, તે એક્ટિવ રહેવા પાછળનું કારણ શું છે અને તમે સ્વસ્થ રહેવા માટે એટલે કે હેલ્ધી રહેવા માટે કેવા કેવા પ્રકારના કાર્ય કરો છો?
હું ખાસ જોવા જઈએ ને તો મારા પ્રમાણે કે આપણે જે મગજમાં જે આપણે લઈએ છીએ, માઇન્ડ ઓવર મેટર જે ઇંગ્લિશમાં કહીએ છીએ, કે ભાઈ ઉંમર is just એક નંબર જ છે. તો આપણે ભાઈ ઉંમર સાથે કામ નથી, આપણે જે અંદરની જે ફિલિંગ છે કે ભાઈ આપણે જીવન ભાઈ બહુ ટૂંકું છે અને જેટલું જીવો જીવી લ્યો, અને બસ એ રીતના એ દ્રષ્ટિએથી જ હું જીવું છું. અને મને એવું નથી કે ભાઈ તમે ઉંમર થઈ ગઈ. મને એક જણાએ કીધું, ભાઈ, તમે આવા ફર્સ્ટ ક્લાસ કપડાં કેમ કલરફુલ પહેરો છો, તમારે વ્હાઈટ પહેરવા જો. ઓલા પહેરે. ભાઈ, તું તારી જીવન છે, મારી જીવન આ છે. તો મારી પર્સનાલિટી ડિફરન્ટ છે. આઈ એમ ફ્લેમ્બોયન્ટ જેને કહીએ છીએ, અને હું કલર સાથે બહુ મેચ થાઉં છું.
બિલકુલ. તો સતીશજી, તમે આટલી એજ હોવા છતાં પણ યંગ છો, સ્વસ્થ છો, તો તમે એવી તો કઈ પ્રવૃત્તિઓ કરો છો જે તમને વધારે ગમતી હોય અને તે પ્રવૃત્તિઓ જે તમે પહેલા કરતા હતા અને હાલમાં પણ તમે 60 વર્ષની ઉંમર પછી પણ તે પ્રવૃત્તિઓને ચાલુ જ રાખી હોય, એવી કઈ પ્રવૃત્તિઓ છે?
ખાસ મને જો આપણે એક્સરસાઇઝ જાણો તો વોકિંગ બહુ પસંદ છે. પછી ટેબલ ટેનિસ હું રેગ્યુલરલી રમું છું. મેન્ટલી હું બ્રિજ રમું છું અને I won awards in it. અને સ્ક્રેબલ જે વર્ડ ગેમો છે એ ખાસ રમું છું. અને સંગીત જે મારું છે એ ખાસ છે, મૂળ રૂટ જેને કહે એના પર હું જીવું છું. અને બસ my mental makeup જે કહીએ, મારો વિચારો બહુ યંગ છે. બધા સાથે હું નાના સાથે હળી મળી શકું છું.
બિલકુલ સાચી વાત છે, કારણ કે સ્વસ્થ રહેવા માટે આપણે વિચારોને પણ યંગ જ રાખવા જોઈએ. તે ઉપરાંત જો આપણા વિચારો જે સ્વસ્થ હશે, વિચારો આપણે સ્વસ્થ રાખીશું તો ચોક્કસથી આપણું મન પણ સ્વસ્થ હશે અને ઉંમરનું કાઉન્ટિંગ કર્યા વગર, એટલે કે આપણે કેટલી ઉંમરમાં પ્રવેશી ગયા છીએ તે વિચાર્યા વગર જો આપણે આપણા જીવનને જીવવાનું શરૂ કરીશું તો ચોક્કસથી 60 પછીની ઉંમરમાં પણ ખુશ રહી શકીશું. સતીશજી, વધુમાં જણાવશો કે તમારા જે ત્યાંની જે લંડનમાં રહો છો, તમારી ત્યાંની જે લાઈફ છે, ત્યાંની જે કલ્ચરલ લાઈફ છે તેના વિશે જણાવો. અને તમે હાલ અમદાવાદમાં તો સૌ પ્રથમ વખત આવ્યા છો, તો અમદાવાદનું કલ્ચર તમને કેવું લાગ્યું અને અમદાવાદના કલ્ચરની કમ્પેરિઝનમાં તમને લંડનનું કલ્ચર કેવું લાગે છે?
બહુ સારો પ્રશ્ન પૂછ્યો છે તમે. હમણાં જ મને એક પોતાને મને થતું હતું કે ભાઈ, અમદાવાદમાં અમારે પાર્ટનર સાથે એમની બેનની ત્યાં ઘરે ગયેલો અને બધા એટલા પ્રેમીલા, સાચી લાગણી હું જોઈને હું આશ્ચર્ય પામી ગયો છું કે ભાઈ, આટલું બધું ક્લોઝનેસ તમને યુકેમાં ન મળે. માણસો ત્યાં વધારે પડતા આપણે સેલ્ફિશ છે અને આખી લાઈફ અલગ જ છે. અહીંયા તો મેં જોયું કે ગઈકાલે સામેવાળાનો છોકરો એકદમ ઘરે આવી ગયો અને લાગે કે આ ભાઈ એક જ ફેમિલી છે. તો આશ્ચર્ય પામી કે આટલું બધું પ્રેમ છે આ. એટલે અહીંયાનું જો જીવન છે એ તમે એ the best જીવન સાચું કે વેસ્ટમાં બધું બહુ બધા મતલબી જીવન છે. જીવનમાં ભાઈ તમને શું રાખશો? તમે લાગણી વગર કેવી રીતના જીવી શકો? મેં જોયું અહીંયા અમદાવાદમાં, ભાઈ આને જીવન કહીએ.
જી બિલકુલ સાચી વાત છે, કારણ કે જે ગુજરાત પ્રેમી જે છે, જે ગુજરાતીઓ છે તે ચોક્કસથી પોતાના પરિવારને સૌપ્રથમ પ્રેમ કરતા હોય છે, જે આપણને વિદેશમાં ક્યાંક ને ક્યાંક ઓછું જોવા મળતું હોય છે, કારણ કે વિદેશમાં લોકો વ્યસ્ત એટલા હોય છે, પોતાના કામમાં એટલા વ્યસ્ત હોય છે કે જેથી કરીને પરિવારને સમય નથી આપી શકતા. તો સતીશજી, આપણે વાત કરી રહ્યા છીએ પરિવારની, તો પરિવારની જો આપણે વાત કરીએ તો પરિવારમાં તમારા કોણ કોણ છે હાલ અને પરિવારની જે નેક્સ્ટ જનરેશન છે, એટલે કે તમારા પછીની જે પેઢી છે તેની સાથે તમે તાલમેલ કેવી રીતે મેળવો છો અને તેમની સાથે ભળી જવા માટે તમે કેવા પ્રયાસો કરો છો?
માને બે દીકરીઓ છે, બે પરણી ગઈ છે અને મને બે ગ્રાન્ડ સન્સ છે. અને ખાસ પર્ટિક્યુલરલી મારે બે ગ્રાન્ડસન માટે હું એકદમ જેને કે ને એ લોકોના લેવલ ઉપર આપણે જવું પડે.
બિલકુલ.
અને મને બહુ પસંદ આવે છે કે હું એમની સાથે હળીને મળી શકું છું. અને એ બી મેં જોયું છે, લોકો બી મને ખાસ પસંદ કરે છે. નાના એ રીતના બોલાવીને ખાસ મને ચાલો રમવા ચાલો, એટલે શું મને બી થાય કે હું લોકો સાથે, હું દાદો નથી, હું તમારો મિત્ર છું, એના જેવું ફિલિંગ છે.
બિલકુલ, એટલે કે નેક્સ્ટ જે જનરેશન છે તેની સાથે હળીમળીને રહેવું હોય તો એ જનરેશનમાં જે તમે દાદા કે પછી પિતાની જે તમારી દ્રષ્ટિ હોય છે તે ન હોવી જોઈએ, પરંતુ એક મિત્ર તરીકે જો તમે વર્તન કરશો તો ચોક્કસથી જે નેક્સ્ટ જનરેશન છે તેને તમે ચોક્કસથી પસંદ જ આવવાના છો. વાત કરીએ તો આ જે જનરેશનની આપણે વાત કરી રહ્યા છીએ, જનરેશનની સાથે સાથે જે ટેકનોલોજી જે ફાસ્ટ વધી રહી છે, તો શું આપનું શું કહેવું છે કે આ જે વધતી જતી ટેકનોલોજી છે તેને લઈને ક્યાંક ને ક્યાંક પરિવારો ખોરવાતા હોય છે? આપનું શું કહેવું છે? કારણ કે વધતી જતી ટેકનોલોજીના વધારે ઉપયોગથી જે સંબંધોમાં તિરાડો પડે છે, તે ઉપરાંત પરિવારના સભ્યો જે એકબીજાને સમય નથી આપી શકતા. આપનું શું કહેવું છે કે જે ટેકનોલોજીનો ઉપયોગ છે તે વધારે પ્રમાણમાં કરવો જોઈએ કે પછી પરિવારને વધારે સમય આપવો જોઈએ?
હા ભાઈ, અત્યારના સમય બહુ ખરાબ આવી ગયો છે. હવે તો એઆઈ ઇન્ટેલિજન્સ આવે છે અને આજે છોકરાઓ બધાને જોઈએ તો બધા પાસે ફોન કા લેપટોપ, આજે બધા એમાં જ ટાઈમ વિતાવે છે. એટલે પર્સનલ ટચીસ આજે જવા માંડ્યા છે. એટલે એક મોટી ફિકર છે કે ભાઈ આગળ જતાં થશે શું, બધું આર્ટિફિશિયલ જીવન થઈ જશે. એટલે આ સમહાવ આપણે અત્યારના જ સમજવાનું છે, અત્યારના જ એનો બ્રેક મારવો પડશે, નહીંતર આ ટેકનોલોજી આપણને ટેક ઓવર કરી લેશે.
ખૂબ જ સરસ વાત કરી કે ટેકનોલોજી આપણને ટેક ઓવર કરી લે છે, એટલે કે ટેકનોલોજી આપણને ટેક ઓવર કરે તે પહેલા આપણે જ સતર્ક થઈ જવાની જરૂર છે. વાત કરીએ હવે તમારા ભૂતકાળ વિશે, તો તમારા જીવનમાં એવું કોઈ બનાવ બન્યો હોય કે એવી કોઈ ઘટના હોય કે એવી કોઈ વાત હોય જે તમને અત્યારે હાલ પણ યાદ આવી જાય અને યાદ કરતાની સાથે જ તમે ખુશ થઈ જાઓ, એવી કોઈ ઘટના કે એવા કોઈ અચીવમેન્ટ્સ તમારા?
હા છે, બહુ મોટી છે. મારા પ્રમાણે તો બહુ ખાસ થયેલું છે કે 2-3 વર્ષ પહેલાંની વાત છે કે મેં પેપરમાં વાંચ્યું કે ભાઈ 3 આંખવાળી વાછરડી જન્મી હતી. એ ફાર્મર પાસે, વેલ્શ ફાર્મર હતો, એ મીટ ઇન્ડસ્ટ્રીમાં. એટલે જાહેર થયું કે ભાઈ આ 3 આંખનું કાફ જન્મી છે અને એને પછી કતલખાનામાં, જોડ થશે ઉંમર એટલે કતલખાનામાં. એટલે મેં વાંચ્યું એટલે મને થોડુંક બહુ ઓલું થયું કે ભાઈ આપણે હિન્દુ છીએ, આપણે ભાઈ શંકર ભગવાનનું રૂપ છે, એને આપણે બચાવવી જોઈએ. એટલે પહેલાં તો મેં એકદમ સોશિયલ મીડિયામાં જાહેર કર્યું કે ભાઈ આપણે આને સ્લોટરને બંધ કરો.
અને પછી મેં ચાલુ કર્યું કે આ ભાઈ કોન્ટેક્ટ એ ના કરવો આ ભાઈ ફાર્મરને, કારણ કે બધું એકદમ ડિટેલ્સમાં નહોતું કંઈ. આસ્તે આસ્તે કરીને મેં ફોલો કર્યું કે ભાઈ આ વેટ જે હતા જેણે આ રિપોર્ટ કરેલો એને મેં કોન્ટેક્ટ કર્યો કે ભાઈ આ ફાર્મરને તમે કરેલું છે? તો કે હા, અમે કરેલું, પણ અમે તને ડાયરેક્ટલી કોન્ટેક્ટ ના આપીએ. તો મેં કીધું ભાઈ આ મારો નંબર છે, અમે હિન્દુ ફેમિલીના છીએ અને અમારે બચાવવો છે. એ દરમિયાન આગળ જતાં મને ફોન આવ્યો ફાર્મરનો, અને પછી ભાવમાં બધી ચાલતું હતું ઉપર નીચે, પણ સમહાવ મેં નિગોશિએટ કર્યું. એમાં મને સપોર્ટ આપેલો જૈન સોસાયટી લંડનમાં નીતિનભાઈ, એમણે ખાસ સપોર્ટ આપ્યો. એમણે મને 1.5-2.5 લાખનો સપોર્ટ આપ્યો. અને પછી મેં ચાલો એ તો થઈ ગયું, પછી મેં કીધું હવે આ વાછરડા લઈ લેશું, રાખશું ક્યાં? એ મોટો પ્રશ્ન આવીને ઊભો રહ્યો. પછી મેં ચાલુ કર્યું ભાઈ હરિકૃષ્ણ આ તે જે બધા રાખે છે એવી રીતના, કોઈ સપોર્ટ ન મળ્યો મને, એટલે હું મૂંઝાઈ ગયો. પણ જો કુદરતી આ ઠાકોરજી કેવી રીતના કર્યું મને ખબર નથી, પણ મને સામેથી ફોન આવ્યો એક ફ્રેન્ડનો કે ભાઈ એક નિલેશભાઈ છે શાહ, આપણે લેસ્ટરમાં છે, એ તમને કોન્ટેક્ટ કરવા માગે છે. અને પછી ફોન આવ્યો મને કે સતીશભાઈ તમે આ વાછરડાને બચાવવાનો કરો છો પ્રયત્ન? મેં કીધું હા. તો કે અમે તમને 1 લાખ રૂપિયા આપશું, પ્લસ એને અમે સંભાળશું, જો તમે લઈ આવો બચાવો તો અમે અમારી પાસે છે ગૌશાળા, અમે એમને ત્યાં રાખશું. તો મેં કીધું અરે ભાઈ આ તો કામ થઈ ગયું મારું. એટલે પછી ફાર્મર સાથે નક્કી કર્યું અને બચાવી લીધું, અને ત્યાંના આરામથી મજા કરે છે લેસ્ટરમાં ગૌશાળામાં.
બિલકુલ, એટલે કે આજે તમે વાછરડાને બચાવ્યું એ તમારા જીવનનું તમે સૌથી મોટામાં મોટું અચીવમેન્ટ માનો છો તેમ કહી શકાય. તો વાત કરીએ હવે ભવિષ્ય વિશે કે તમે તમારા ભવિષ્યમાં સંગીત ક્ષેત્રમાં ક્યાં સુધી પહોંચવા માંગો છો? એટલે કે તમે એવા કોઈ પ્લાનિંગ કર્યા છે કે તમારે સંગીત ક્ષેત્રમાં હજુ આટલા અચીવમેન્ટ્સ લેવાના છે?
જી, મને બહુ બહુ રસ છે અને આજે બી જો મોકો એક મળ્યો છે અને કુદરતી કાંઈનું કાંઈ થયા કરે છે. બીબીસીનું આ બે ત્રણમાં બી મને અપ્રોચ કરેલો છે અને બસ ઉપરવાળાનું છે એ રીતના જાશું, પણ શીખું છું, બહુ મને રસ છે. ક્લાસિકલ મ્યુઝિક બી શીખું છું ઓનલાઈન, બીજા બી હેલ્પ કરે છે. સંગીત શીખવા માટે બહુ જ મહેનત જોઈએ, ઇઝી નથી કાંઈ, અને હું અપ્રિશિએટ કરું છું અને મહેનત કરું છું.
જી બિલકુલ. તો હજુ તમારે ઘણા વર્ષો સુધી સંગીતમાં તમારું ક્ષેત્રમાં તમારે આગળ વધવાનું છે, તો તમે તેને લઈને તમે આગળ કઈ પ્રકારની કાર્યપ્રગતિ કરશો?
બસ મારે શું છે કે આજે મેં એક પહેલાં એક વાર્તા કહું. હું મોટો આપણે ત્યાં ફેમસ જઈને કે ટ્યુટર, એની પાસે ગયેલો હું કે ભાઈ, મને શીખાડો, શાસ્ત્રીય સંગીત શીખાડો. મને કે તને નહીં શીખાડું. મેં ભાઈ કેમ? તો કે તું વેસ્ટર્ન મ્યુઝિકનું કરસ, બધું ગિટારનું કરસ, આ કરસ, અમે ભાઈ સિતાર કરીએ છીએ, આ બધું કરીએ છીએ. પણ મેં કીધું ભાઈ, મને ક્લાસિકલ શીખવામાં બહુ રસ છે, શીખાડો મને. મને એ છે કે હું વેસ્ટર્ન મ્યુઝિકમાંથી આપણે ક્લાસિકલ શાસ્ત્રીય સંગીત લઈ આવું તો હું જોડી શકું, તો આપણા યંગર જનરેશનને હું મસ્તીથી એ રાગોનો રૂપ હું પ્રેઝન્ટ કરી શકું.
જી બિલકુલ, જે પ્રમાણે તમારા સંગીત સાંભળ્યા છે તે પ્રમાણે કે જે તમે ઇંગ્લિશ જે ગીતો છે તેની સાથે સાથે તમે અત્યારે હાલના જે જૂના 90sના જે ગીતો કહેવાય છે તે ગીતોનો પણ તમે તાલમેલ કરીને ગાઓ છો, તો તમને આવો રસ ક્યાંથી જાગ્યો અને આવા વિચારો તમને ક્યાંથી આવ્યા?
ભાઈ, સંગીત વસ્તુ એવી છે ને ભાઈ, જેમ તમે કરો એટલું ઓછું છે. એમાં સાંભળો એટલું તમને રસ વધતો જાય, વધતો જાય, વધતો જાય, અને એટલું બધું છે કે ભાઈ એમ લાગે કે ભાઈ ટાઈમ નથી પૂરો આપણી પાસે. અને મોટા મોટા કલાકારને બી પૂછશો કે તમે ક્યાં પહોંચ્યા સંગીતમાં, તો કહે છે ભાઈ અમે કાંઈ પહોંચ્યા જ નથી, આપણી સરોવરમાં એક ટીપો મૂકો એટલું અમે શીખ્યા છે. એટલે શીખવાનું તો બહુ છે અને આગળ વધવાનું બી બહુ છે.
તો સતીશજી, જણાવશો કે તમે હજુ એક્ટિવ રહેવા માટે અને સ્વસ્થ રહેવા માટે કેવા કાર્યો કરશો આગળ જીવનમાં કે જેથી કરીને તમે વધુ એક્ટિવ રહી શકો અને તમારું જીવન હજુ લાંબુ થાય?
મને તો એ જ છે કે ભાઈ સંગીત એક બહુ મોટી લાઈન છે મારા માટે, અને સંગીત જેટલું હું શીખી શકું, જેટલું હું પરફોર્મ કરી શકું, અને મને સંગીતમાં વધારે રસ બી એ છે કે હું જેટલા માણસોને મજા કરાવી શકું હું મારા ગાઈને સમજી, તો એ મને બહુ વધારે છે કે ભાઈ આગળ જતાં સંગીત જ પકડવાનું છે અને તમને આગળ લઈ જશે.
જી બિલકુલ સતીશજી, તો અમારો આ સ્વીટ 60 એટલે કે જે સ્વીટ 60માં જે પ્રવેશી જાય છે ત્યારબાદ તેને સિનિયર સિટીઝન કહેવાય છે, પરંતુ આ કાર્યક્રમ દરમિયાન અમે દર્શકોને જણાવવા માંગીએ છીએ કે તમારા 60 વર્ષમાં પ્રવેશ્યા પછીનો જે કાર્યકાળ હોય છે તેને તમે સિનિયર સિટીઝન નહીં પરંતુ સ્વીટ સિટીઝન કહી શકો છો, કારણ કે જે 60 વર્ષ પછીની જે ઉંમરનો સમય હોય છે તે ખૂબ જ યાદગાર હોય છે અને ખુશ રહેવા માટેનો સમય હોય છે. એટલે કે તમારા ઉપર જ નિર્ભર કરતું હોય છે કે તમે આ 60 વર્ષની ઉંમર બાદ કેવા પ્રયત્નો કરો છો પોતાને ખુશ રાખવા માટે અને પોતે એક્ટિવ રહેવા માટે કેવા કાર્ય કરો છો. તો સતીશજી, જણાવશો કે અમારા દર્શકો સુધી એ વાત પહોંચાડો કે જીવનમાં કઈ કઈ વાતોનું ધ્યાન રાખવું જોઈએ, તે ઉપરાંત જીવનમાં 60 વર્ષમાં પ્રવેશ્યા બાદ જે 60 વર્ષ પછીનો જે કાર્યકાળ હોય છે તેમાં કેવા પ્રકારના ધ્યાન રાખવા જોઈએ, કેવા પ્રકારની એક્ટિવિટી કરવી જોઈએ?
ખાસ તો ભાઈ આપણે શું છે કે મગજમાં જે છે કે ભાઈ આપણે ઉંમર થઈ ગઈ એ પછી નીકાળી દો, કારણ કે જેટલું તમે એ રીતના સમજશો તો તમે એ રીતના જ આખી બોડી થશે. હું એમ જ કહું છું કે આપણું મગજ છે લાઈક એક પાયલોટ. હવે એરોપ્લેનનો પાયલોટ, ભાઈ પાયલોટ કંટ્રોલ કરે. હવે જો તમે કંટ્રોલમાં પાયલોટ જો કહે કે ભાઈ હવે આપણે ઉંમર થઈ ગઈ, તો તમે ઉંમરની પ્રમાણે ચાલશો. એટલે ટૂંકમાં તમે યંગ તમારી પ્રમાણે ચાલો અને જે રીતના તમારાથી થાય એટલું જ કરવાનું, બાકી વધારે ઉંમર નહીં લેવાની.
તો આપણે વાત કરી રહ્યા છીએ સતીશજી સાથે અને સતીશજી આપણને ઘણું બધું જણાવ્યું, ઘણી બધી વાતો કરી. આ મિસ્ટર રોક સાથે આપણે વાત કરી અને આપણને વાત કરીને ખૂબ જ સારું લાગ્યું અને ખૂબ જ બધી વાતો પણ જાણવા મળી, કારણ કે તેમનું માનવું છે કે જો જીવનમાં તમારે સ્વસ્થ રહેવું હોય, એક્ટિવ રહેવું હોય, તો તમારે તમારા જે મગજ છે, મગજ ઉપર નિયંત્રણ રાખવું જોઈએ, કારણ કે જો તમે મગજથી તમે સ્ટ્રોંગ હશો, જે દિમાગ તમારું હોય છે ત્યાંથી તમે સ્ટ્રોંગ હશો, તો તમે ચોક્કસથી તમારી જે જીવનની જર્ની છે તેને ખુશી ખુશી વિતાવી શકશો. તો સતીશજી પાસેથી ઘણું બધું જાણ્યું. સતીશજી, આપ અમારા આ સ્વીટ 60 કાર્યક્રમમાં જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you, thank you જી.
તો આ હતા આપણા આજના ખાસ મહેમાન સતીષ પારેખ, મિસ્ટર રોક. આવી જ રીતે તમારી સમક્ષ નવા નવા મહેમાનોને લઈને આવતા રહીશું. તે ઉપરાંત તમારી 60 વર્ષ પછીની જર્નીને તમારે કેવી રીતે વિતાવવી તે તમને જણાવતા રહીશું. જો તમે 60 વર્ષની ઉંમર બાદ અશક્ત થઈ ગયા છો તો તમારે સશક્ત કઈ રીતે બનવું તે પણ તમને જણાવીશું અને આવા જ નવા નવા મહેમાનો લઈને આવતા રહીશું, જેથી કરીને તમે તમારી 60 વર્ષ પછીની જે જર્ની છે તેને વધુ એક્ટિવ બનાવી શકો અને સ્વસ્થ રહી શકો. તો હાલ સ્વીટ 60 કાર્યક્રમમાં અત્યારે બસ આટલું જ. મને આપો રજા, ફરી મળીશું નવા મહેમાન સાથે. નમસ્કાર.
Every time I see her, well, she's got somebody. If you miss the train I'm on, you will know that I am.